ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અવારનવાર કોઈક ને કોઈક મુદ્દાને લઈને ચર્ચામાં રહેતા હોય છે, જેમાં આદિવાસી સમાજના પ્રશ્નો હોય કે પછી પોતાના વિસ્તારમાં થતા ભ્રષ્ટાચારના મુદ્દાઓ હોય, તેઓ અવાજ ઉઠાવતા હોય છે. ક્યારેક તેઓ પોલીસ પર બુટલેગરો સાથેની સાંઠગાંઠને લઈને પણ સવાલ ઉઠાવતા હોય છે. ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવા ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે, પરંતુ આ વખતે તેઓ ન માત્ર ચર્ચામાં પરંતુ વિવાદમાં પણ આવ્યા છે. હાલ ચૈતર વસાવાનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં તેઓ બુટલેગર સાથે નાચી રહ્યા હતા. ત્યારે હવે આ વીડિયો વાયરલ થતાં તેમના પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. આજ મુદ્દે વિસ્તારે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. આપના ધારાસભ્ય ચૈતર વસાવાનો બુટલેગર સાથે નાચતા હોવાનો વીડિયો હાલમાં સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. કહેવામાં આવી રહ્યું છે કે આ વીડિયો સુરતના એક લગ્ન પ્રસંગ દરમિયાનનો છે, જેમાં બુટલેગર સાથે તેઓ ટીમલી ડાન્સ કરી રહ્યા છે. આ વિડીયોમાં ધારાસભ્ય ચૈતર વસાવા બુટલેગરના ખભે હાથ મૂકીને નાચી રહ્યા છે. ત્યારે હવે આ વીડિયો સામે આવતા ધારાસભ્ય ચૈતર વસાવા સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. આ વીડિયો છેલ્લા 2 દિવસથી વાયરલ થઈ રહ્યો છે. ત્યારે આ અંગે ધારાસભ્ય ચૈતર વસાવાએ હાલમાં જ એક પ્રતિક્રિયા આપી છે, જેમાં તેમણે આ બુટલેગરનો ભાજપના નેતાઓ સાથે સારા સંબંધો હોવાના આક્ષેપો પણ લગાવ્યા છે. સાંભળો તેમણે શું કહ્યું.
ગતરોજ સુરત મારા સાથી મિત્ર વિજય વસાવાના નાનાબેન હિનાબેનનું લગ્ન હતું. દરેક પ્રસંગોમાં હાજરી આપીએ છીએ એ રીતના સામાજિક રીતે ત્યાં ગયા, સમાજની વાડીમાં જમ્યા અને જ્યારે લગ્નમાં સૌ નાચી રહ્યા હતા ત્યારે અમે બેઠા હતા. ખુદ દુલ્હન હિનાબેને મને આગ્રહ કર્યો કે ભાઈ, અમારી સાથે 5 મિનિટ તમે નાચવા ચાલો. અમે જેવા નાચવા ગયા એટલે ત્યાં અનેક સાથી યુવાનો પોતાના ફોટા પડાવવા માટે અને વિડીયો બનાવવા માટે પણ મારી સાથે નાચવા માટે જોડાતા ગયા હતા. અને એમાં એક વ્યક્તિ અમારી સાથે જોડાયો અને બીજા દિવસે સમાચારના માધ્યમથી જાણવા મળ્યું કે આ વ્યક્તિ કામરેજ વિસ્તારના મોટા બુટલેગર છે. ત્યારે એ વ્યક્તિ સાથે મારો કોઈ પરિચય નથી, અગાઉ અમે મળ્યા પણ નથી અને લગ્નમાં અજાણતામાં આ મારી સાથે નાચણું કરવા આવ્યા એ હું પણ અજાણતામાં એ મારી ભૂલ થઈ છે. ત્યારે આ મારો ખુલાસો હું કરું છું કે દારૂના વ્યવસાય સાથે જોડાયેલા કોઈ પણ વ્યક્તિનું હું સમર્થન કરતો નથી. 2 દિવસ અગાઉ વિધાનસભાના સન્માન્ય ગૃહમાં પણ દારૂના પ્રશ્નોને લઈને મારો 28 ફેબ્રુઆરીના રોજ પ્રશ્ન હતો 17મા નંબર પર. માન્ય ગૃહમંત્રી હાજર નહોતા, પણ મુકેશભાઈ પટેલ એનો જવાબ આપવા માટેનો પ્રયાસ કર્યો હતો. અમે પોઈન્ટ ઓફ ઓર્ડર મારા સાથી ધારાસભ્યએ પણ કર્યો હતો. તો કહેવાનો મતલબ અમે દારૂ સામે અગાઉ પણ લડ્યા છે અને આવનારા દિવસોમાં પણ લડતા રહીશું. આ વ્યક્તિને મેં હમણાં જાણવાનો પ્રયાસ કર્યો તો પોતે ભાજપના સક્રિય સભ્ય છે. ગણપતભાઈ વસાવા, કુંવરજી હળપતિ અને સુરતના મોટા નેતાઓ સાથે પણ એમના સારા સંબંધો છે અને એમના એકાઉન્ટમાં એના ફોટા પણ છે. ત્યારે એ જ વાત હું કહેવા માંગુ છું કે જે પણ હોય અમે ખુલીને બોલવાવાળા લોકો છે, પણ આ અજાણતામાં ભૂલ થઈ છે જે મીડિયા સમક્ષ સૌને હું ધ્યાન દોરવા માંગુ છું.
આ મુદ્દે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.